ગુડ મોર્નિંગ દોસ્તો, જય સિયારામ, જય સિયારામ. સૂર્યનારાયણના દર્શન કરી લો, જય સિયારામ. સવાર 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 સૂર્યનારાયણના દર્શન કરી રહ્યા છીએ આપણે, બરોબર. તેથી હવે આપણે જય સિયારામ, જય સિયારામ, ગુડ મોર્નિંગ. જોઈ લો, સરસ મજાનો લુક છે. સવાર સવારમાં ગામડામાં બધા નોકરી ધંધે જઈ રહ્યા છે. આપણે આવી ગયા છીએ વેરાઈમાના મંદિરે. જય માં વેરાઈ જગદંબા તો જોગણી, જય માં વેરાઈ. વેરાઈમાના દર્શન કરી લ્યો. વેરાઈમાના દર્શન કમ્પ્લીટ થઈ જાય. જોઈ લો, આજુબાજુમાં વેરાઈમાનું મંદિર છે, તિરંગો લગાવેલો છે. જય સિયારામ. આ જાગેશ્વર મહાદેવનું મંદિર છે, જાગેશ્વર મહાદેવના મંદિર. પછી હવે આપણે આગળ જઈશું ટીનાજીની હોટલે, બરોબર. આપણે આવી ગયા છીએ ટીનાજીની હોટલે આપણે ચા પીવા માટે. આ ટીનાજી પોતે ચા બનાવે છે, જોઈ લો, ટીનાજી ચા બનાવે છે. અત્યારે દીવાબત્તી કરવાનું ચાલુ છે એમને પણ, બરોબર છે. અમે ટીનાજી ચા બનાવે, ટીનાજીને પૈસા આપ્યા. જોઈ લો, આ મસ્ત વડલો છે, વડલા નીચે ટીનાજીની હોટલ છે. હવે જો અમે ચા અમારા હાથમાં આવી ગઈ છે, અમે ચા પીવાનું ચાલુ છે. પિન્ટુભાઈને અમે બે જણા ચા પી રહ્યા છીએ. સરસ મજાનો હવા, સવાર સવારમાં મજા આવે મોર્નિંગમાં ચાની ચુસ્કીઓ. આપણું બાઇક છે, અમે પાણીનો પ્લાન્ટ છે, મિનરલ પાણીનું. જો હવે આપણે આવી ગયા છીએ મંદિરે જવા માટે, ફૂલ લેવા માટે. મનુભાઈ આપણને ફૂલ આપશે. જે આપણે ફૂલવાળાનું ભાગોળમાં દુકાન છે, મસ્ત મજાનું ફૂલ ને બધું સારા એવા ફૂલહાર બનાવી આપે છે. આપણે વીસ રૂપિયાના ફૂલ લઈશું. વીસ રૂપિયાના ફૂલ સારા એવા મજાના વધારે આપે છે, બહુ સરસ આપે છે. ગુલાબ આપે છે, પછી તમે જો તો બધા ફૂલ આપે છે. વીસ રૂપિયામાં તો ગુલાબ પણ આપે છે અને પેલો મોગરાનો પણ આપે છે અને પેલા પીળાને જે એ બધા પણ ફૂલ આપે જ છે. વ્હાઈટ ફૂલ, પીળા ફૂલ, સરસ મજાના. જો આ ફૂલ આપ્યા વીસ રૂપિયાના, કેટલા બધા ફૂલ આપ્યા જોઈ લો. એ ત્યાંથી આપણે ફૂલ લઈ લીધા છે. હવે આપણે સીધા મંદિરે જઈશું હનુમાન દાદાના, બરોબર છે. બાઇક બાઇકે ભરાઈ દીધો, આપણે ફૂલ મંદિરેથી ઉતાર્યા. હવે જો આપણે હનુમાનજીના મંદિરે આવી ગયા છીએ. હનુમાન દાદાના દર્શન કમ્પ્લીટ આપણે દર્શન કર્યા કરાવીએ તમને. જો દીવાબત્તી અગરબત્તી કરીશું. બાઇક છે, કામ ચાલુ છે, સરસ મજાનો લુક છે. જો હનુમાનજી મહારાજના મંદિર. હવે આપણે લોક ખોલીએ. એ બેન કચરો પોતો કરવા માટે આવી ગયેલા છે. સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર છે. જોઈ લો દોસ્તો, હનુમાન દાદાનું મંદિર છે. મંદિરે આપણે દર્શન કરવા પહોંચી ગયા છીએ. હવે લાલ ચાવી આપણા જોડે છે, બેન જોડે ચાવી નથી એટલે બેને નથી ખોલ્યું મંદિર. પણ હવે આપણે આ મંદિરની ચાવીથી મંદિર ખોલી દઈએ.
બરોબર છે. મંદિરના દરવાજા ખુલી ગયા. સરસ મજાનું નાનું માપનું એવું નહીં, નાનું નહીં મોટું એવું મંદિર છે. જો હનુમાનજી મહારાજને દર્શન કરો, પછી બાજુમાં રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી જય, સિયારામ. જો આ હનુમાનજી મહારાજના દર્શન થઈ રહ્યા છે, સરસ મજાનો. આ દીવો, અગરબત્તી, ધૂપ, આપણે આરતી કરી દીધી છે. આઈને આરતી વારતી કરીને પછી તમને દર્શન કરાવું છું. બરોબર છે. જય હનુમાનજી મહારાજની જય હો, હનુમાનજી મહારાજની જય હો. હનુમાનજી મહારાજની ગદા છે.